વલસાડના કપરાડામાં પીએમ કિસાન ઉત્સવ યોજાયો, ખેડૂતોને ચોત્રીસ કરોડની સહાય. કપરાડા, તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અભેટી ગામે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ યોજાયો હતો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશભરના ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો સીધો જમા કરાવ્યો હતો. વલસાડ જિલ્લામાંથી પણ ખેડૂતોને કુલ ચોત્રીસ કરોડથી વધુની સહાય આપવામાં આવી. કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાઓ લાભાર્થીઓને સહાય હુકમ આપવામાં આવ્યા અને ખેડૂતોની સફળતાની કહાની રજૂ કરાઈ. કાર્યક્રમના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Story report by Olivar Thakkar, Valsad.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.